ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm channel આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું સતી સિમિતિની વાર્તા કરીશ, તો મારી આ વાર્તા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તો હું વાર્તાની વિધિ વિધાન સાથે વાર્તા શરૂ કરું છું, તો તમે બધા સાંભળજો. જેઓ અખંડ સોમવારનું વ્રત કરતા હોય તેઓ આ વ્રત કરી શકે છે. આ વ્રત કરનાર સોમવારે સવારે નદીએ જઈ સ્નાન કરી મહાદેવની પૂજા કરવાની હોય છે. પછી ઘેર આવીને ભગવાનનો દીવો કરવામાં આવે છે અને પછી આ વ્રતની કથા કરવામાં આવે છે તથા સાંભળવામાં પણ આવે છે. ત્યાર પછી એકટાણું કરવામાં આવે છે. આપણો ભારત દેશ એટલે આપણા દેશમાં એક રાજા થઈ ગયો. રાજાનું નામ ચિત્રસેન. ચિત્રસેન ભારે પરોપકારી રાજા હતો. એને ઘણા સુખ વૈભવ પણ હતા, પરંતુ એ દુઃખી હતો. એને એક માત્ર એક જ વાતનું દુઃખ હતું, એને શેર માટીની ખોટ હતી. આથી રાજા રાણી બંને આખો દિવસ ઉદાસ રહેતા હતા. પ્રધાને એક દિવસ સમય જોઈને રાજાને બીજા લગ્ન કરવાની ભલામણ કરી, પરંતુ રાજા તો ધાર્મિક વૃત્તિનો હતો, એટલે એણે બધું ભગવાન ઉપર છોડી દીધું. રોજ સવારે સાંજ રાજા ભગવાનને પ્રાર્થના કરતો ને કહેતો, હે ભગવાન, તમે મારી આટલી અરજ સાંભળો અને મારું દુઃખ દૂર કરો. આ વાતની જાણ નારદજીને થઈ. નારદજી તો જાણતા હતા કે ચિત્રસેન રાજાને ભગવાન પ્રત્યે અપાર શ્રદ્ધા છે. આથી તેઓ નારાયણ નારાયણ કરતા રાજાના રાજમહેલમાં પહોંચ્યા. નારદજી આવ્યા એટલે રાજાએ એમનું સ્વાગત કર્યું, પૂજન કર્યું અને રાજસિંહાસન પર બેસાડ્યા. પછી શાંતિથી નારદજીએ પૂછ્યું, રાજાજી, આપની ચિંતાનું કારણ શું છે? રાજા કહે, હે મુનિવર્ય, આપ તો સર્વજ્ઞ છો, આપ તો જાણતા જ હશો કે મારું આટલું મોટું રાજ્ય છે, છતાં મારી ગાદી ભોગવનાર કોઈ સંતાન નથી અને એની જ મને એકમાત્ર ચિંતા થાય છે. રાજન, તમને એનો ઉપાય હું બતાવું છું. જરૂર બતાવો. તમે એક યજ્ઞ કરો. યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ એની પ્રસાદી રાણીને આપજો. એના પ્રભાવથી રાણીને પુત્ર નહીં પરંતુ પુત્રી જરૂર થશે. રાજાએ યજ્ઞ કર્યો, દાન પણ કર્યું અને યજ્ઞની પ્રસાદી રાણીને આપી. રાણીએ ખૂબ જ ભક્તિભાવપૂર્વક તે પ્રસાદી ખાધી અને રાણીને ચડતા દિવસો રહ્યા. 9 માસ અને 9 દિવસ થયા એટલે રાણીને એક સ્વરૂપવાન પુત્રીનો જન્મ પણ આપ્યો. રાજ જ્યોતિષીએ કુંવરીને કુંડલી બનાવી એનું ભવિષ્ય જોયું અને એનું નામ સિમિતિની પાડવાનું સૂચવ્યું. સાથે સાથે કુંવરી નસીબદાર છે એવું પણ કહ્યું. સમય સિમિતિને તો મોટી થવા લાગી અને શાસ્ત્રનો અભ્યાસ પણ કરવા લાગી. એમ કરતાં કરતાં 13 વર્ષની થઈ. એના લગ્નની તૈયારી થવા લાગી, પણ 14 વર્ષની ઉંમરે એ વિધવા થવાની છે એવી વાત એના કાને આવી અને એને ચિંતામાં પડી ગઈ. એ તો દોડતી દોડતી એક યાજ્ઞવલ્ક્ય ઋષિની પત્ની મૈત્રી પાસે દોડી ગઈ અને ખૂબ જ નમ્રતાથી કહ્યું, માં, મેં એવા તે શા પાપ કર્યા છે કે મારે વિધવા બનવું પડે? મને એ પાપનું નિવારણ બતાવો. બેટી, સૌભાગ્યનો દાતા તો શંકર ભગવાન છે. જો તું 16 સોમવાર કરે તો શંકર ભગવાન તારી ઉપર પ્રસન્ન થાય અને તારો ચૂડી ચાંદલો અમર રાખે.
આ સાંભળી રાજી થતા સિમિતિને રાજમહેલમાં આવી અને પહોંચી. બીજે જ દિવસે જ સોમવાર હતો એટલે એણે 16 સોમવારના વ્રતની શરૂઆત કરી અને એ સોમવારે આખો દિવસ એણે શંકર ભગવાનની ભક્તિ કરી. પરંતુ સિમિતિને થોડા જ સોમવાર કર્યા ત્યાં તો તેના લગ્ન ચિત્રાંગદ નામના રાજકુમાર સાથે થયા અને સિમિતિને રથમાં બેસીને નિષિદ્ધ દેશ તરફ આગળ વધવા લાગી. સાસરે આવીને સિમિતિને બાકી રહેલા સોમવારનું વ્રત કરવા લાગી. વ્રત કરવાની સાથે જ રોજ ભગવાનને પોતાના સૌભાગ્ય માટે પ્રાર્થના કરવા લાગી. એક દિવસની વાત છે, સિમિતિને અને તેના પતિ ચિત્રાંગદ બંને જણા જળ વિહાર કરવા માટે જમના નદીના કિનારે આવી પહોંચ્યા. સાથે એના પતિના મિત્રો પણ હતા અને તેઓ કિનારે આવ્યા ત્યારે નૌકા પણ તૈયાર રાખવામાં આવી હતી. સૌ નૌકામાં બેસી ગયા, પણ સિમિતિને બેઠી નહીં. વળી એણે એના પતિને કહ્યું, હે નાથ, મને લાગે છે થોડા વખતમાં જ પવનનું તોફાન શરૂ થશે, માટે તમે જવાનું માંડી વાળો. તમારા મિત્રોને જવું હોય તો ભલે જાય, મિત્રો ભલે તોફાનમાં સપડાય અને હું ન જાઉં એમ તું તો મિત્રો મને સ્વાર્થી અને ડરપોક જ કહે છે. તારે ન આવવું હોય તો ન આવતી, હું તો જાવ જ છું. આમ કહી ચિત્રાંગદ તો નૌકામાં બેસી ગયો અને નૌકા આગળ ચાલવા માંડી. સિમિતિને નદીના કિનારે બેઠી બેઠી નૌકાને જોવા લાગી. થોડી વાર થઈ ત્યાં તો વાવાઝોડું શરૂ થયું અને હોડી પાણીમાં ડોલવા લાગી. થોડી વારમાં તો હોડી ઊંધી વળી ગઈ અને અંદર બેઠેલા બધા પાણીમાં ડૂબવા લાગ્યા. આ દ્રશ્યો જોઈને કિનારે બેઠેલી સિમિતિને તો આંખે અંધારા આવવા માંડ્યા. એને થયું કે હમણાં જ મારો પતિ જમના જળમાં ડૂબી જશે. હોડી ઊંધી વળી કે તરત જ ઘણા લોકો તેઓને બચાવવા માટે દોડી ગયા અને તરતા તરતા ત્યાં આગળ પહોંચ્યા અને તેઓ એમને બચાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પણ તેઓમાંનું એકમાં કોઈ હાથમાં આવ્યું જ નહીં. આથી તેઓ નિરાશ થઈને પાછા આવ્યા. આ જોઈ સિમિતિ તો ચોધાર આંસુએ સાથી રાજમહેલે પહોંચી ગઈ અને બધા શોકમાં ડૂબી ગયા. આખા નગરમાં શોક છવાઈ ગયો. જ્યાં આગળ જમના જળમાં હોડી ઊંધી વળી હતી ત્યાં આગળ એક નાગકન્યા ઊભી હતી. એણે પાણીમાં પડેલા ચિત્રાંગદનો હાથ ખેંચીને પોતાની સાથે લઈ ગઈ. એને લઈને એના પિતા નાગરાજા પાસે ગઈને કહેવા લાગી, હે પિતાજી, મેં આ જુવાનને પાણીમાંથી ડૂબતો બચાવ્યો છે. હવે એને કિનારે પહોંચતો કરવાનું કામ આપનું છે. એટલે નાગરાજે તરત જ ચિત્રાંગદના પગમાં પવન પાવડી પહેરાવી દીધી અને પવન પાવડી હુકમ કર્યો, આ યુવાનને એના રાજમહેલમાં લઈ જા. અને તરત જ પવન પાવડી તો ચિત્રાંગદને લઈને ઉડી અને સીધી ઉતરી રાજમહેલની અગાસીમાં. અગાસીમાં ચિત્રાંગદ નીચે આવ્યો અને ચિત્રાંગદને જીવતો ઘેર પાછો આવેલો જોઈને ઘરના સર્વે રાજી રાજી થઈ ગયા. ચિત્રાંગદ કેવી રીતે પાછી આવ્યો એ એણે સિમિતિને અને બીજાઓને વાત કહી એટલે સૌને લાગે સિમિતિને મહાદેવના વ્રત કરે છે, તેથી શંકર પાર્વતીની કૃપાથી તેનો ચૂડી ચાંદલો અખોડ રહ્યો છે. પછી ચિત્રાંગદ પણ શંકર ભગવાનનું વ્રત કરવા લાગ્યો અને સિમિતિને પોતાના વ્રતને કાયમ માટે ચાલુ રાખ્યું. સ્ત્રીઓએ પણ આ જોઈને પતિના દીર્ઘાયુષ્ય માટે સિમિતિનો માફક સોમવારનું વ્રત કરવા લાગી. જે સ્ત્રીઓ સોમવારનું વ્રત કરશે તેને સિમિતિની જેમ શંકર ભગવાનનું કૃપાનું ફળ મળશે, એમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ વાર્તા સંભળાવી દીધી અને કથા કરનાર સાંભળનાર સૌને ભોળાનાથે એના મનના મનોરથ પૂરા કર્યો. ઓમ નમો નારાયણ.